પાણી જાણી મોહબ્બત પીધી પર હતી યાદો વાલા.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, ડેમોની અંદર આપણે જે પ્રકારનું સ્ટેટસ વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો એકદમ સરળ રીતે, તે આપણે આજના વિડીયોની અંદર જાણીશું. ઓકે મિત્રો, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક પ્રીસેટ આપેલી છે. સિમ્પલ તમારે તેની ઉપર ક્લિક કરી અને અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર તે પ્રીસેટને તમારે ઇમ્પોર્ટ કરી લેવા રહેશે. ઓકે ઓકે મિત્રો, પ્રીસેટને ઓપન કર્યા બાદ તમારે શું કરવાનું છે, સિમ્પલ આ રીતે અહીંથી દસ સેકન્ડ ઉપર આવી જવાના રહેશે. દસ સેકન્ડ ઉપર આવ્યા બાદ મિત્રો, આ જે પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી તમારે અહીંથી જવાના રહેશે મીડિયા પર. મીડિયા પર જયા પછી મિત્રો તમારે આની અંદર એક આ રીતે ઇમેજ એડ કરી લેવાની રહેશે. ઇમેજ ઉપર ક્લિક કરી આ રીતે અહીંથી ત્રણ લાઇન ઉપર જવાનું રહેશે. તેને અહીંથી ફિલ કમ્પોઝિશન એરિયા લખેલું છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી અને આ રીતે વિડીયોના લાસ્ટ પર જવાનું છે. જે આપણો ફોટો છે તેની ઉપર ક્લિક કરી અને આ ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને ઇમેજની લેન્થ તમારે અહીંથી વધારી લેવાની રહેશે. તેના આપણો જે ફોટો છે તેને તમારે આ રીતે અહીંથી સૌથી લાસ્ટમાં તમારે નીચે અહીંથી ઇમેજને આપણાને રાખી દેવાના રહેશે. ઓકે, કંઈક આ રીતે તમારે નીચે સ્ક્રોલ કરી અને આ રીતે અહીંથી લાસ્ટ પર જવા દેવાના રહેશે. ઓકે, દેખી શકો છો મેં અહીંથી લાસ્ટ પર જવા દીધો છે. ધેન કાંઈક આ પ્રકારનો આપણો વીડિયો અહીંથી બની ચૂક્યો છે. ઓકે, તો મિત્રો આ રીતે તમારો એકદમ સરળ રીતે સ્ટેટસ વીડિયો આ પ્રકારનો બની જશે. પ્રીસેટ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.